જે ભવંડર આવ્યું અને ભવંડર ત્યારબાદ ગામના અને ફળિયામાં પ્રવેશ્યું, જે એમની વાત કંઈક અંશે સાચી લાગે છે, કારણ કે જે રીતે ભવંડર અહીંથી નીકળ્યું હશે અને ત્યારબાદ જે વૃક્ષો જે તમને દેખાઈ રહ્યા છે, કેજીએફના પિક્ચરના સીન યાદ આવશે, કારણ કે આ પરિસ્થિતિ કેજીએફના પિક્ચરના જેવી જ તમે જોઈ શકો છો, એ પરિસ્થિતિ ઊભી થઈ છે.
બે છોકરાઓને બેડ પર ધાબળામાં અંદર દાબી દીધા ને મેં એના ઉપર આમ પડી ગઈ. મારા ઘેરવાળો એકદમ કઈ બનતું નથી તેનાથી, તે કે મેં મરી જામ તો કઈ મેં બીમાર છે, પણ આ છોકરાઓને તું બચાવ એમ કરીને મારા પર તે પડી ગયો.
અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા હતા એ રાત્રે પણ આપણે બતાવ્યા છે દ્રશ્યો, પણ રાતના દ્રશ્યો કંઈક અલગ જ હતા અને હાલના દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો એ અલગ જ છે, કારણ કે અત્યારે રાહત સામગ્રી અહીંયા સુધી પહોંચાડવામાં આવી છે અને લોકોના અત્યારે બેઝિક અને પ્રાયોરિટી ધોરણે છાપરા તૈયાર કરી દેવામાં આવે છે. જે છાપરા તમે જોઈ શકો છો. બાકી સાંજના સમયે કોઈક એવી પરિસ્થિતિ અહીંયા ન હતી કે એ ઘરમાં પણ રહી શકે એ પરિસ્થિતિ. અત્યારે લોકોનો પણ જમાવડો થાય છે, લોકો પણ અહીંયા આવી રહ્યા છે, લોકો પરિસ્થિતિ જોવા માટે આવી રહ્યા છે અને સેવાભાવી લોકો પણ એટલા જ અહીંયા ઉમટી પડ્યા છે, જેથી કરીને અહીંયા જે સગવડ જોઈતી હતી, રસ્તા ખુલ્લા કરવાના હતા, એના માટે પણ લોકો ઉમટી પડ્યા છે. અને આપણે અમુક લોકો સાથે વાત કરીએ છીએ, લોકો અહીંયા શાના માટે આવે છે, શું કરવા? કાકા, તમે ક્યાંથી આવ્યા?
અમે ગામમાંથી જતા છે.
ગામમાંથી આવ્યા?
હા, જોવા હારું.
તો શું પરિસ્થિતિ છે અહીંયા?
બહુ ખરાબ પરિસ્થિતિ.
ખરાબ પરિસ્થિતિ છે.
હા.
તો તમે શું કહેશો એના માટે કે આ?
હા, હવે સરકારને જે કંઈ આપવું હોય એ આપે.
હા, હા, રાહત આપે.
રાહત. હા, રાહત આપે ગરીબ માણસને આપવું પડે.
મોવરિયા.
મોવરિયાથી આવ્યા. તમે શાના માટે અહીંયા?
આ ખાલી આ દ્રશ્ય જોવા માટે જ આવ્યા.
દ્રશ્યો જોવા માટે અને રાહત સામગ્રી માટે આવ્યા, સેવા કરવા માટે.
તો એ સેવા કરીએ કઈ જે બનતી કોશિશ થતી હતી.
હા, રસ્તો ખાલી થાય કે જે બંધી કરે. તમે ક્યાંથી આવ્યા?
અમે વેવલથી આવ્યા.
હા,
આ બધું ઝાડ ને ઘેર ને પતરા ને બધું કંઈ નથી અહીંયા, ને થોડીક સેવા આપે તો સારું.
હા, સેવા આપે તો. લોકો સેવા કરવા માટે પણ આવી રહ્યા છે, લોકો જોવા માટે પણ આવી રહ્યા છે, કારણ કે જે ચક્રવાત જે છે, ચક્રવાત અત્યાર સુધીમાં આ વિસ્તારમાં આવો ભયાનક ચક્રવાત પહેલી વખત આવ્યો છે અને જે ચક્રવાતની ભયાનકતા છે તમે રાતના દ્રશ્યમાં પણ જોયું છે અને સવારના દ્રશ્યમાં પણ તમે ચક્રવાતની ભવ્યતા જોઈ છો, કારણ કે જેટલા પણ ઘર છે, 100થી વધુ ઘર, અત્યારે પણ હું એ જ કહું છું કે 100થી વધુ ઘરોની જે છત છે એ છત ઘર ઉપર રહી નથી અને બધી જ છત ઉડી ગઈ છે. અત્યારે હાલમાં પણ એક ઇન્દિરા આવાસ તમે જોઈ શકો છો, એની પણ છત નથી. જેસીબીનું કામકાજ કન્ટિન્યુ ચાલુ છે. જેસીબી રાતે પણ અહીંયા કામકાજ કરતો હતો, રાતે પણ રસ્તો ખોલવાના પ્રયાસો થતા, રાતે રસ્તો ખોલી અને ત્યારબાદ જેસીબી દ્વારા અહીંયાથી આગળ આગળ વાહન પહોંચે, રાહત સામગ્રી પહોંચે, આરોગ્યની ટીમ પહોંચે, પોલીસની ટીમ પહોંચે, એના માટે રસ્તાઓ ખુલ્લા કર્યા હતા, કારણ કે ગુજરાત વિદ્યુત બોર્ડના જેટલા પણ થાંભલા જે છે એ થાંભલા અહીંયા બધા જ પડી જવા પામ્યા છે. લાઇટની સગવડ નથી અને થાંભલા રોડ ઉપર પડ્યા હતા અને એના માટે જીબીના અધિકારીઓ, જીબીના સાહેબો અને જીબીના કર્મચારી અને વર્કરો પણ ખડે પગે અહીંયા કામ કરી રહ્યા છે. રાતના દ્રશ્યો તમે જોયા, પણ આજે સવારના જે દ્રશ્યો તમે જોશો તો તમારી પણ આંખો ફાટી જશે. આ એક કબાડખાનું નથી, આ એક રહેવાસીનું ઘર છે. જે બેન છે બહાર બેઠા છે એનું ઘર છે, એમની ઘરની દિવાલ તૂટી ગઈ છે. અહીંયા ગાય પણ દબાઈ ગઈ હતી, જે એમની પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે, એમને ગાય પણ દબાઈ ગઈ છે. આ એમનું રસોડું છે, એમના વાહન વાસણો છે. અહીંયા બધી જ વસ્તુની એવી હાલત છે કે તમે વિચાર અને કલ્પના પણ ન કરી શકો. આજે છે છત આખી ઉડી જ ગઈ છે, છત કંઈ જ નથી બચ્યું, પણ જે ઘરમાં સામગ્રી છે, એમને વાર્ષિક ખાવાનું જે એમણે ભરી રાખ્યું હોય છે કે ભાઈ અમને ચાલશે, એ પણ બધું ભીનાઈ ગયું છે. એમના જે આ ગોદડા છે એ પણ ભીનાઈ ગયા છે. અહીંયા તમે તેલ જોઈ શકો છો, કઢાઈમાં તેલ, કારણ કે જમવાનું બનાવવાનું ચાલતું હતું એ જ સમયે આ ચક્રવાત ત્રાટક્યું, જેને લઈ આ પરિસ્થિતિ ઊભી છે. અહીંયા તમે કબાટ જોઈ શકો છો, કબાટ પણ પડી ગયો છે. અહીંયા હાલત એવી છે કે તમને એવું લાગશે કે આ ઘર નથી, પણ તમને એવું લાગશે કે આ ઘર છે, પણ આ ઘર હતું. આ દિવાલ પડી ગઈ છે, આ શોકેસ છે, આ ટીવી છે, આ એમના ડબ્બા છે, એમના વાસણો છે. આ એમના કેમેરામેનને કહીશ, આ એમનું જે રાશન છે, એમને ખાવા માટે મહિના બે મહિનાનું રાશન ભરેલું હોય છે, રાશન અહીંયા દબાઈ જવામાં આવ્યું છે. એમના વાસણો દબાઈ ગયા છે, એમના ટીવી શોકેસ છે એ દબાઈ ગયો છે. આ ઘર એક રીતે જોઈએ તો સંપૂર્ણપણે નષ્ટ થવા પામ્યું છે અને આ ઘરમાં કોઈ પણ ઘરને લાયકના કોઈ અવશેષો બચ્યા નથી. આ પરિસ્થિતિ અહીંના લોકોની ઉભરી, કારણ કે અહીંના લોકો ખેતી, મજૂરી અને પશુપાલન સાથે જોડાયેલા લોકો છે, આદિમ જૂથના લોકો છે, ગરીબ વર્ગના લોકો છે. એમણે જીવવા માટે અને જીવન નિર્વાહ કરવા માટે મજૂરી કરીને ખાતા લોકો છે. પણ એમની જે પરિસ્થિતિ તમે જોઈ શકો છો, અહીંયા કુકર તમને દેખાય છે, વાસણો છે એ બધા જ કાટમાળમાં દબાઈ ગયા છે. ગેસનો બાટલો છે એ કાટમાળમાં દબાઈ ગયો છે. રાહતની ટીમ દ્વારા ગેસના બાટલાને બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી કોઈ હોનારત ન થાય એના માટેની પૂરા પૂરા પ્રયાસો કરવા છે. આ બાજુ તમે ફ્રીજ જોઈ શકો છો, એ ફ્રીજ પણ હાલમાં કાટમાળમાં દબાઈ ગયો છે. આપણે આ ઘરના જે માલિક છે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, એમની વેદના શું છે એમની આપણે વેદના જાણવાનો પ્રયાસ કરીશું. જ્યારે થયું આ ઘટના થઈ, વાવાઝોડું આવ્યું, ત્યારે તમે ક્યાં હતા?
અમે ઘરમાં જ હતા, જમવા બેઠેલા હતા.
હા
એટલે બહુ પવન આવવા માંડ્યો એકદમ ભવંડર હાથે. દરવાજો બંધ કર્યો તો દરવાજો ખુલી ગયો. બે છોકરાઓને બેડ પર ડાબડામાં અંદર દાબી દીધા ને મેં એના ઉપર આમ પડી ગઈ. મારા ઘરવાળો એકદમ કઈ બનતું નથી તેનાથી, તે કે મેં મરી જામ તો કઈ મેં બીમાર છે, પણ આ છોકરાઓને તું બચાવ એમ કરીને મારા પર તે પડી ગયો.
હા હા
આવી રીતે બહુ બવંડર આવ્યો ત્યારે મેં એ લોકોને ડાબી રહી. પછી જરાક ધીરો પડ્યો ને વરસાદ, બવંડર ધીરો પડ્યો ને વરસાદ આવતો હતો તો બી ભીના વરસાદમાં અમે બહાર નીકળ્યા ધીરે ધીરે. ના બે બે ત્રણ છોકરા આ બાજુના, મેં કીધું મારા ધણીને જરાક લઈ આવો. મેં બે છોકરા તો જેમ તેમ બહાર નીકળી આવી ત્યારે તે લોકો લાવી આપી મને મારા ધણીને. મારા ધણીથી ચાલાય નહીં.
તમારા પતિ બી દબાઈ ગયેલા હતા અંદર?
દબાઈ નહીં ગયેલા, પણ એને ચલાય નહીં, બીમાર છે, બીમાર છે એટલે નહીં ચલાય.
ચલાય ચલાય નહીં, બીમાર છે એટલે ચલાય નહીં. હા
એવી રીતે અમે બહાર નીકળ્યા ને પલતા પલતા આમ જાય તો બધું બંધ, આમ જાય તો બી બંધ, તો બી ધીરે ધીરે આમ ગયા ને પેલા દેવાડ છે ખ્રિસ્તી લોકનું, એ લોકનું દેવાડમાં આશરો લીધો અમે.
હા હા
પછી અમારા હગાવાલા અમને હોતા હોતા આવ્યા ત્યારે અમે મારા ભાઈને તો મારા બે છોકરાને મૂકી આવી, મારા ઘરવાળાને પેલા ઘેરે મૂકી આવી. આજે સવારે તે બી બીમાર છે એટલે મારે અહીંયા રહેવું પડે. હજુ બે ગાય ત્યાં બાંધેલી છે, અત્યારે બહાર કાઢી.
ગાય બી દબાઈ ગયેલી હતી અંદર?
ગાય દબાયેલી નહીં, પણ આમ બધું પડે એટલે ગભરાઈ ગયેલી.
ગભરાઈ ગયેલી હતી.
ને જરાક વાગેલું છે, આ દિવાલ પડી ને એટલે ગાયને વાગેલું છે.
હા, ગાયને વાગેલું છે. બીજા તમારા ઘરના બધાને કોઈકને જાનહાની નથી થઈ ને?
નથી, એવું નથી થયું, અમે બચી તો ગયા છે.
હા, પછી
આટલી ઉપર વાળાએ અમારા પર મહેરબાની કરી કે કઈ એટલું બધું નથી થયું અમારા પર. પણ અમારે રહેવાનું કઈ જ નહીં રહ્યું, ખાવાનું પીવાનું બધું કઈ જ નહીં રહ્યું, કપડા લત્તા કઈ જ નહીં રહ્યું, બધું પૂરું જ થઈ ગયું.
આ પરિસ્થિતિ છે, એમના આંખમાંથી આંસુ આવી ગયા છે અને તમે વાત સાંભળશો તો તમારા આંખમાંથી પણ આંસુ, છતાં પણ એમના મનમાંથી છે જેટલું થયું છે પણ અમારા માટે આટલું સારું છે, અમે બચી ગયા છે. એમને આભાર માને છે. એમણે કોઈના ઉપર દોષ નથી નાખ્યો કે કોઈના લીધે થયું છે, પણ એમની જે વેદના છે એ વેદના ફક્ત એ જ સમજી શકે, કારણ કે એમની સાથે જે 5 મિનિટની ઘટના થઈ છે સમગ્ર વિસ્તારમાં જે 100 જેટલા, 100થી વધુ ઘરોની વાત કરું છું, 100થી વધુ ઘરોમાં જે ડિઝાસ્ટર આવ્યું છે, વાવાઝોડું આવ્યું છે, ચક્રવાત આવ્યું છે, એના લીધે જે છાપરા ઉડી ગયા છે, એ પરિસ્થિતિ તમે જોશો તો તમને કેજીએફના પિક્ચરના સીન યાદ આવશે, કારણ કે આ પરિસ્થિતિ કેજીએફના પિક્ચરના જેવી જ તમે જોઈ શકો છો, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. અત્યારે આપણી સાથે જીબીના કર્મચારીઓ જે છે એ કર્મચારીઓનું પણ કામ પૂરજોશમાં ચાલે છે, કારણ કે ગઈકાલે રાત્રિના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા હતા એ દ્રશ્યમાં અહીંયા લાઇટના જે થાંભલા હતા એ થાંભલા બધા જ પડી ગયા હતા અને એવું લાગતું હતું કે ઘણા સમય લાગી જશે, પણ જીબીના કર્મચારીઓની કામગીરીને જોઈને એવું લાગે છે કે સાંજ સુધીમાં પણ લાઇટ અહીંયા પ્રોવાઈડ થઈ જશે, કારણ કે જીબીના કર્મચારીઓ સતત પોતાના કામ કરી અને થાંભલા ઊભા કરી રહ્યા છે, લાઇટના તારો ખેંચી રહ્યા છે અને બને એટલી જલ્દી આ વિસ્તારમાં લાઇટ પણ આવી જશે એના પ્રયાસો એકદમ ચાલી રહ્યા છે. જીબીના કર્મચારીઓ તમે જોઈ શકો છો, અહીંયા થાંભલા ઉપર તમે જોઈ શકો છો, થાંભલા ઉપર જીબીના કર્મચારીઓ લાઇનનું કામ કરી રહ્યા છે. રાત્રિના સમયે જે ઘર તમે પડેલું જોયું હતું, રાત્રિના સમયે પણ આપણે અહીંયા વિઝિટ કરી હતી અને રાત્રિના સમયે પણ બતાવ્યું હતું કે અહીંયા એક દીકરો હતો એ પણ દબાઈ ગયો હતો અને હાલમાં હોસ્પિટલમાં છે એ દીકરો પણ. અને આ ઘર એકદમ જમીન દોસ્ત થઈ ગયું હતું અને કોઈ અવશેષો બાકી નતા. ગાય ભેંસ હતા એ પણ દબાઈ ગયા હતા, પણ અહીંના લોકોએ કાઢ્યા હતા અને અત્યારે સેવાનું કાર્ય ચાલી રહ્યું છે. આ બાજુ ગાય ભેંસો માટેનું એમને છત બની રહી છે, આ બાજુ પણ છત બની રહી છે. લોકો સેવા કાર્ય માટે આમના જે ઘર છે, એમના પરિવારના વાસણો છે, ગેસના ચૂલા છે, બધું જ નષ્ટ થવામાં આવે છે. એમના કોઈ પણ ઘર વખરી કે સામાન કોઈ પણ બચ્યું નથી. જેમને જે યોગ્ય લાગે એ રીતના કામ કરી રહ્યા છે. અહીંયા પણ અત્યારે પણ લોકો એમના માટે, આ તમે ઢોર માટે બનાવો છો, શાના માટે?
હા, ઢોર માટે બનાવીએ છે. આ બધું ઘર ભાંગી ગયું હતું.
હા
આ સમાજ સેવા જ કરતા છે, પણ આ ગાય બહુ એકદમ કન્ડિશન ખરાબ હતી.
હા હા
તો આ કન્ડિશન એટલી ખરાબ કે અહીંયા જવાને માણસને જવાની પરિસ્થિતિ નહીં હતી, પણ અમે આ બધું વાંસ ને એવું બધું કાઢીને અહીંયાથી આ ઢોર ઢાકરને ચારો નાખ્યો ને પછી પાણી પીવડાવીને વ્યવસ્થિત રીતે આ ઊભી કરી છે.
હા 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 ઊભી કરી છે. એટલે અત્યારે તમે ઢોર ઢાંખરને રહેવા માટેનું એક વરસાદ છે ને,
આ ઢોર ઢાકરને આ બે બે બેડ રહે એ માટે આપણે વ્યવસ્થા ચાલતા સામાન વ્યવસ્થા ઊભી કરી છે.
હા, એટલે એમનું જેટલું સામાન બચ્યું છે સામાન સચવાઈ રહે એના માટેની તમે વ્યવસ્થા ઊભી કરી રહ્યા છો. હા, તમે પોતે સ્વખર્ચ અને પોતે તમારી ટીમ સેવા માટે અહીંયા આવી રહ્યા તમે કરે છો.
આ અમારી ટીમ લાગેલી જ છે. આ મારાથી જેટલું બને એટલી હું સેવા કરી શકું છું માનવતા રીતે.
હા, તમારું નામ?
મારું નામ નયનભાઈ બાલુભાઈ પટેલ.
નયનભાઈ વ્યક્તિ છે અને એમણે કીધું છે કે અમારી ટીમ છે, પોતાને થાય છે કે સેવા કરવી છે અને પોતે સ્વયંભૂ લોકો ઉમટી રહ્યા છે. તમે અહીંયા પણ હજારો લોકો જોઈ રહ્યા હો, લોકો જોવા પણ આવી રહ્યા છે, પોતાના થી જેટલું થાય એટલું પણ કરી રહ્યા છે. અહીંયા બાજુમાં પણ એક ઘર એવી રીતે પડી ગયું છે. જીબીની ટીમ, મેં તમને કીધું કે ગુજરાત વિદ્યુત બોર્ડની જે ટીમ છે એ સતત અને કન્ટિન્યુ અહીંયા કામ કરી રહી છે. એમની કામગીરીને પણ બિરદાવવા જેવી છે, કારણ કે એઓ સતત કામ કરી અને થાંભલા ઊભા કરે, કારણ કે રાતના જે દ્રશ્યો હતા, રાતના દ્રશ્યમાં તમે જોશો તો કોઈ પણ થાંભલો ઊભો ન હતો. અહીંયા બધા જ થાંભલા રસ્તા ઉપર પડી જવા પામ્યા હતા. પણ જીબીની કામગીરી ખૂબ જ સરાહનીય છે. જીબી દ્વારા ફટાફટ કામગીરી કરી અને થાંભલાઓ ઊભા કરી દેવામાં આવે છે અને સાંજ સુધીમાં તો કદાચ લાઈન પણ ઊભી થઈ જશે. હું પહેલા પણ કહી ચૂક્યો છું અને ફરી પાછું કહું કે જીબીની કામગીરી ખૂબ જ સરાહનીય છે. પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ખડે પગે ઊભું છે, આરોગ્ય તંત્ર પણ ખડે પગે ઊભું છે. અહીંયા તમે મારી બીજી બાજુ જોઈ શકો છો, બીજું એક ઘર છે જે પણ આજે વાવાઝોડું આવ્યું ત્યારની પરિસ્થિતિ કેવી હતી,
હા કે
કેવું હતું વાવાઝોડું? તમે ક્યાં હતા? તમે ક્યાં બેસેલા હતા?
અમે તો અહીંયા બે બે ઓટલા.
ઓટલા ઉપર બેસેલા હતા.
હા, તે મારો પોયરો અહીંયા અંદર ખાઈ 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 ચલાવ્યો.
હા હા, એ ઘરમાં ચાલો તમે.
હા, ઘરમાં ચાલે એમ.
હા,
હા, તો આમાં વાયરને પણ આવ્યો, બધું ફેલ પડી ગયું.
પડી ગયું આ દિવાલ ને બધું પડી ગયું ત્યારે તમે ક્યાં હતા?
હે,
તમે ક્યાં હતા? આ દિવાલ ને બધું તમારા ઘરનું પડી ગયું ત્યારે તમે ક્યાં હતા બેસેલા?
અહીંયા ઓટલા પર હતું.
ઓટલા પર હતા.
હા,
હા, તમને કોઈને વાગ્યું એવું કઈ નહીં?
નહીં નહીં, વમને જરાક જરાક વાહ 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 વાગે વાગે.
વાગેલું છે. હા, તમારા ઢોર ઢાકર એવું બી ખરું?
હા,
ગાય છે, એમાં કોડારો બી તૂટી ગયો, તૂટી ગયો.
ગાય છે, તૂટી ગઈ. હા, બનાવવાનું પતરા બધા.
હા હા, ઓકે.
હમ.
એટલે તમારું મતલબ આખું ઘર જ તૂટી ગયું, કઈ વસ્તુ બચ્યું જ નથી?
આખું ઘર. કઈ નહીં.
કઈ વસ્તુ બચ્યું જ નથી.
કોઈ નહીં, કઈ નહીં, કોઈ નહીં.
અત્યારે તમે રહેવાની કોઈ સગવડ અત્યારે?
તે ખા રહે કઈ મળે તે ખા રહે.
હા, કઈ મળે?
હા.
રાહત સામગ્રી પહોંચી લોકો સુધી બધા પહોંચાડતા છે? તમારા પાસે જમવાનું એવું બધું આવી ગયું?
આવી ગયું, આવી ગયું.
આવી ગયું. લોકો સેવા માટે આવી રહ્યા છે, તમને સેવા તો મળી રહી છે ને? જે સ્થાનિક લોકો કરી રહ્યા છે એ તો
હા હા, મળી મળી.
મળી જાય એટલું તો કરે છે લોકો. કાકાનું કેવું છે અને કાકાનું તમે નજરે જોઈ શકો છો કે કાકાનું ઘર સંપૂર્ણપણે જમીન દોસ્ત થઈ ગયું છે અને એમના જે ઢોરના કોઢાર છે, એમના બેડ છે, એમના સોફા છે, એટલે બધું જ અહીંયા તૂટી જવા પામ્યું છે. કોઈ વસ્તુ જ બચ્યું નથી. કબાટ તમે જોઈ શકો છો, અહીંયા કબાટ છે, એમના પેટી જે છે, આ બેડ છે સુવાનો એ પણ તૂટી ગયો છે. આ બધું જ કાટમાળ ભંગાર હાલતમાં થઈ ગયું છે. આ દરવાજો છે, આ બેડના તૂટેલા છે, વાસણો છે, પીપળા છે. પેલી બાજુ બીજું ઘર છે, આપણે ત્યાં પણ જઈએ, ત્યાં પણ પૂછીએ કે એમની શું પરિસ્થિતિ છે. અત્યારે તમને બીજું ઘર બતાવું છું જેની સામગ્રી, એનો સામાન તમે જોઈ શકો છો. અહીંયા મીટર પડ્યું છે, પંખા પડ્યો છે, એમના વાસણો છે, કપડાં છે, ગોદડા છે. ઘર તો છે જ નથી, ઘર તો તૂટી જ ગયું છે. અહીંયા સુવા માટેનો ખાટલો છે, બાજુમાં ગાયને બાંધવા માટેનો છે, થાંભલા બેઠા ને બેઠા તૂટી ગયા છે. અહીંયા તમે પરિસ્થિતિ જોઈ શકો છો. અહીંયા લોકો કામ કરી રહ્યા છે અને લોકો કદાચ ગાય માટે બનાવો છો, ગાય માટે બનાવો છો. અહીંયા તમે એક ત્યાં વિચાર કરશો તો જેટલી જગ્યાએ ગયા અમે, જેટલી જગ્યાએ લોકોને મળ્યા, પહેલા પોતાનું રહેવાનું નથી કરતા પણ પોતે ગાય અને ભેંસના રહેઠાણની વ્યવસ્થા કરી રહ્યા છે. દરેક લોકો જોશો તો તમે ગાય ભેંસની રહેઠાણની વ્યવસ્થા કરી રહ્યા છે. પોતાનું ઘર તો નથી જ, પોતાનું ઘર તૂટી જ ગયું છે, પણ પ્રથમ ગાય અને ભેંસની રહેવાની વ્યવસ્થા કરી રહ્યા છે, કારણ કે ગાય અને ભેંસ એમનો મુખ્ય વ્યવસાય છે. મજૂરી કરીને જીવનારા લોકો છે, એના થકી જ એ લોકોનું જીવન ચાલે છે. એટલે એમના જે ગાય અને ઢોર ઢાકર જે બચ્ચા છે એમને રહેવાની સગવડ કરે છે. લોકો સ્વયંભૂ સેવા કરી રહ્યા છે. હું પહેલા પ્રથમ પણ કહી ચૂક્યો છું કે લોકો પોતાના આવે છે અને લોકો સેવા કરે છે અને બધાને જ હેલ્પ માટે મદદ. બેન, તમારું નામ?
સુમિત્રા રસિક.
આ ઘર તમારું છે?
હા, અમારું છે.
આજે વાવાઝોડું આવ્યું ત્યારે તમે ક્યાં હતા?
અહીંયા જ અંદર જ અમે હતા.
અંદર જ હતા. તમને કોઈને વાગ્યું એવું કઈ?
હા, ને મારે હાહુને બહુ વાગેલું છે.
સાસુને વાગેલું છે. જે દાદીને દબાઈ ગયા તે?
હા, વાગેલું. હા, તેને વાગેલું છે વધારે.
હા, તેને વાગેલું છે.
હા, વાગેલું છે.
હા, તો તમને જે અનુભવ થયો હોય તો અનુભવ કંઈક શું થયેલી ઘટના શું થયેલી કે જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે શું થયું?
બધા પતરા ને એવા ઉડી ગયા.
પતરાને એવા ઉડી ગયા.
હા, પછી તો અમે બધા અહીંયા પડી ગયા કે ને એટલે અમને નહીં ખબર એમ.
હા હા હા, અને તમારા ઉપર સામાન પડી ગયેલો?
એટલે હા, ને મારે હાહુને ઉપર કબાટ પડી ગયેલો.
સામાન પડે, કબાટ પડેલો. હા હા, વધારે વાગેલું છે.
હા, ને પાટલી પડી ગયેલી, એટલે આ બાજુ વધારે વાગેલું છે. હા, વધારે વાગેલું છે.
હા, એ બાજુમાં પણ પેલા એક છોકરો હતો, એમને વાગેલું છે.
હા હા, એમને વાગેલું છે.
હા, પછી તમે મદદ માટે કોઈને બોલાવ્યા પછી કેવી રીતે?
હા, બધા આવ્યા ને ફળિયા વાળા ને એવા બધા આવ્યા એટલે પછી ઉચકીને લઈ ગયા જોડી કરીને.
હા, ઉચકીને લઈ ગયા તમને.
હા, જોડી કરીને.
હા, બીજા કોઈને વાગ્યું નથી? તમારા નાના છોકરા એવું કઈ ખરા?
આ નાના છોકરાને વાગેલું છે આને હા, વાગેલું છે, આને માથામાં વાગેલું છે.
નાના નાના છોકરાને વાગેલું છે. હા હા, માથામાં વાગેલું છે.
હા, વાગેલું છે.
તો તમારો તો બધો સામાન અત્યારે એ જ થઈ ગયો.
હા, કઈ મળે નહીં.
હા હા, તમારા જે કાગળિયા જે ખરા એ પણ એ થઈ ગયા, બધા પિલ્લાઈ ગયા ને એવું કે પછી ડોક્યુમેન્ટ બી તમારા બધા એ થઈ ગયા, બધું જ ગયું તમારું.
અમે ધંધો મજૂરી જ કરીએ વળી, બીજું તો શું કરીએ? હા, પેલા જ ગયા બધા, કઈ રહ્યું જ નહીં તો પછી બધું ગયું જ. હા, બધું જ ગયું, કઈ મળે નહીં.
બધું જ ગયું.
હમ.
અત્યારે તમારી પાસે લોકો મદદ માટે એના માટે આવી રહ્યા છે, તેના માટે શું કહેશો? લોકો અત્યારે જે આવ્યા છે, આજે મદદ કરે છે,
તે સારું મદદ કરે તેમ.
મદદ કરે છે, સરકાર પાસે શું આશા રાખશો?
હા, સરકાર તો ઘેર આપે તો સારું વરે અમને.
ઘેર આપે તો સારું.
હા, વરે ઘેર તો આપવું જ પડે કે નહીં, અમે બીજું તો શું કરવાના?
હા હા હા, બરાબર છે,
ઘેર બનાવી આપે તો અમારે રહેવાની સગવડ થઈ જાય વરે.
રહેવાની સગવડ થઈ ગઈ.
હા.
આપણે તમારું નામ શું કીધું ભાઈ?
સુમિત્રા રસિક.
સુમિત્રાબેન સાથે વાત કરી. સાંજે જે એક માજીની વાત કરતા હતા, એક માજી હતા, એ માજીને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને માજી અહીંના જ છે, એમના સાસુ છે અને એમને ગંભીર પરિસ્થિતિમાં નવસારી લઈ જવામાં આવ્યા હતા,
તે નવસારી લઈ ગયા, નવસારી થી સુરત લઈ ગયા અત્યારે.
સુરત લઈ ગયા છે અત્યારે.
હા.
એટલે માજીની હાલત ગંભીર છે અને એમને સુરત રિફર કરવામાં આવ્યા છે. પણ જે પરિસ્થિતિ એમણે અહીંયા વર્ણવી છે, એમની જે ચક્રવાતની વાત કરી છે, એમણે જે ભવ્યતા અનુભવી છે અને જે એમણે વીત્યું છે, એમના જે ક્ષણો હતા એમની એમણે વાત કરી છે. એમનું ઘરમાં અત્યારે જોશો તમે કંઈ જ નથી બચ્યું, ફક્ત અને ફક્ત સામાન અને કાટમાળ જ તમને દેખાશે. આવા ઘણા બધા ઘરો જે છે, 100થી વધુ, હું પહેલાં પણ કહી છું કે 100થી વધુ જે ઘરો છે, ફક્ત અને ફક્ત ત્યાં સામાન અને કાટમાળ એટલું જ બચ્યું છે. અત્યારે હું જે જગ્યાએ ઊભો છું અને અહીંના લોકોનું, સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંયા જે નદી હતી અને નદીમાંથી જે ભવંડર આવ્યું અને ભવંડર ત્યારબાદ ગામના અને ફળિયામાં પ્રવેશ્યું, જે એમની વાત કંઈક અંશે સાચી લાગે છે, કારણ કે જે રીતે ભવંડર અહીંથી નીકળ્યું હશે અને ત્યારબાદ જે વૃક્ષો જે તમને દેખાઈ રહ્યા છે, પેલી બાજુ જે વૃક્ષો છે એ વૃક્ષો ગામની દિશામાં વાંકા વળી ગયા છે. ઘણા વૃક્ષો જે છે આ બાજુ એ પણ તૂટેલા તમને દેખાય છે, એ આખો પટ્ટો જ. એટલે એ લોકોનું કહેવું છે કે જે ચક્રવાત આવ્યો હતો એ ચક્રવાત અહીંથી આગળ આવ્યો હતો અને ત્યારબાદ ફળિયામાં પ્રવેશ્યો હતો અને ત્યારબાદ લોકોના ઘરને નુકસાન થયું હતું.